અંકલેશ્વરની HB road lines and water supply ટ્રાન્સપોર્ટમાં ટેન્કર સાફ કરવા ઉતરેલા એક પછી એક 4 ડ્રાઈવર ગેસની અસર થઈ હતી, જે પૈકી એક ડ્રાઈવરનું સ્થળ પર મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 3 કામદારોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર હેઠળ વધુ એક કામદારનું મોત નીપજ્યું હતું. બનાવની વિગતો અનુસાર ગત 2 મેના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ માધવ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં પ્લોટ નંબર 1 અને 2 પર આવેલ HB road lines and water supply ટ્રાન્સપોર્ટમાં driver Sunil Rajaram પણ ટેન્કરની ટાંકીમાં ઉતરતા તેને ગેસ લાગતા ચક્કર આવતા ટેન્કરની ટાંકીમાં પડી બેભાન થઈ ગયો હતો. તેને બહાર કાઢવા ભાવિન હરિશ્યામ પાલ પણ અંદર ઉતરતા તેને ગેસની અસર થઈ હતી અને ચક્કર આવી અંદર પડી ગયો હતો. બંનેને બહાર કાઢવા રાહુલ હરિરામ પાલ અને રાજુ સુરેશ મિસ્ત્રી પણ બહાર કાઢવા ગયા હતા, તેમણે પણ ગેસની અસર થઈ હતી, જે પૈકી સુનિલ રાજારામ પાલનું સ્થળ પર ગેસની અસરથી મોત થયું હતું, જ્યારે અન્ય 3 ઈસમો સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જે પૈકી 2 દિવસની સારવાર બાદ ભાવિન હરિ શ્યામપાલનું પણ મોત નીપજ્યું હતું. ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે ગિરજાશંકર હરિશ્યામ પાલે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ દ્વારા પ્રાથમિક અકસ્માતે મોતનો ગુનો નોંધી એફએસએલની મદદથી વધુ તપાસ આરંભી હતી.